હોય કે રસ્તામાં સિંહ આવે ફાડી ખાય તો ક્યાં જાવું? હા, તને તો ખાઈ ગયા હોત તોય સિંહે ધરાઈ જાત. હજી ત્રણ છોકરાના લગન બાકી છે, હવે કે તોય જાવું જ નત મારે. હવે કોઈ દી ન જાવું, ખૂબ ભૂલી ગઈ ને લગન કરવા જવાનું. એ આ તો હું કહું હરખા હે ને હગાવાલા એને મળે એટલે મોકલા તા, નકા આને કોણ મોકલે? હવે તો કમે નહીં ક્યાંય હગાવાલાના લગન હોય ને તો તમને જવાનું ન કહું. મારા ભાઈ ના હોય તોય કેવું કે ઘેર રહો તમે. તમને તો ક્યાંય બહાર કાઢ્યા જેવા જ નથી. હવે બધાની પરિસ્થિતિ અલગ અલગ હોય, તારી જેમ રૂપિયાવાળા થોડા છે કઈ. હવે મમ્મીજી લગનમાં એવું હાલે રાખે, વાંધો નહીં, બીજું હું? અરે હું બધાય હગાવાલામાં લગન કરવા ગઈ, મારે એટલા હગાવાલા છે હે, તોય બધાયમાં હારું હોય, આના જેવું ન હોય. પણ સોનલના મામા, મમ્મીજી હું વાતો કરો તમે મારા મામાની હે? એ કઈ નહીં સોનલ, હું તો એમ કહેતી હતી કે લગનમાં મજા આવી ગઈ, તાર મામાએ લગન કર્યા બાકી જોરદાર હો. મને ખબર છે કેવા કર્યા ઈ, હું સાંભળતી હતી બધુંય, તમે હું કીધું ઈ તમારા દીકરાને. હા તે એમાં હું ખોટું છે સોનલ, એવું કર્યું તો મમ્મી વાતો કરે. તમારા હગાવાલા ઘણાય દુબરા છે, એમાં હુંય લગન કરવા ગઈ હતી તે હુંય આવીને હોશિયારી તો નથી કરતી કે આમ હતું ને તેમ હતું ને હોય એવું હોય. હવે પછી ઘેર આવીને વાટવાનું થોડું હોય કોઈનું. મમ્મીજી તમને ખબર પડે કોઈની વાતું ન કરાય. એ પણ તાર મામા એને ઓઢવા ગોદડાય નતા આપ્યા તો પછી કહું જ ને. એ તો મમ્મી જેવી એની પરિસ્થિતિ. તમે તમારું કાં નથી કરતા? તમારા દીકરાને પરણાવ્યો તો તમે કેવી ફૂલ ફાલ કરી હતી? તમે શિવલાન લગનમાં જ બધાય વાતો કરતા હતા, હા આવા તો લગન કરાતા હે કાં? અમે આવીને કંટાળી ગયા, કોઈ ભાવે નતું પૂછતું લગનમાં આવ્યા તો. હા, પોતાના ભાણામાં માખીયું નથી ઉડાડવ્યું, બીજાને ઉડાડવ્યું કા? ને હજી મમ્મીજી તમને ખબર ન હોય ને તો તમારી બેનની દીકરીના લગન હતા ને મંગુના, તો અહીંયા અમે ગયા તા ખબર? તી તમારી બેનની પરિસ્થિતિ તમને ખબર છે ને મને ખબર છે કેવી છે ઈ. તો ઈ લોકોએ તો હવારનું ખાવાનું રાંધીને હાંજે આપ્યું તું ને હાંજનું બીજે દીએ હવારે નાસ્તામાંથી, હારું કહેવાય? તો હું તો આવીને કઈ નથી બોલી કે આમ કર્યું તું ને તેમ કર્યું તું ને તમે મારા મામાના છોકરા લગનમાં ગયા તો તો આવીને બધી હવે કથા વાંચવા માંડ્યા. આપણે કોકની પરિસ્થિતિ સમજાય, આપણા જ ગોગા ન વરાય. તમને ઓરખ હતો મોરથી, મારે જાવું લગનમાં, મારે જાવું, અમને બેયને જવા દીધા હોત તો. ઈ તો તું હોશિયારી કરતી હોય ને મારા મામા આમ ને મારા આમ ને આમ ને, એટલે મારે જોવા જ જાવું તું. હા, એટલે બુરાઈ કરવા જાવું તું કા? લગન કરવા નતા જવાને? હારું કર્યું હે તોય તમે તો આવીને અમે ત્યાં જોવા આવ્યા નતા, તમે તો આવીને બુરાઈ જ કરો ને. હવે હોય એવું કહીએ એમાં બુરાઈ શું કરવાની? નહીં, બુરાઈ જ કરવા ગયા તા. હમણાં તો કીધું કે ફોકિયાતા કરતી હતી, તો હવે મામા ન્યા જોવા ગયા તા, તમે જ કીધું તો ઈ જ થયું ને. જો મમ્મીજી, હું તમને કહી દઉં, મારા હગાવાલામાં કંકોત્રી આવે ને તોય તમારે નહીં જવાનું, કોઈ ઘેર નહીં હોય, કોઈ નહીં પૂગે તોય વાંધો નહીં, પછી વધામણું કરી દીધું, પણ તમારે નહીં જવાનું. હવે નો હોય ત્યાંથી આવા બધાય ડખા કરો, આ તમે તો વ્યવહાર બગાડો એવા છે. ઈ લોકોએ જે કર્યું ઈ બે દીનું હતું, થઈ ગયું ને, તમારે આખી જિંદગી તો ત્યાં નથી રહેવાનું ને. એ સોનલ, તું ઠાલે ઠાલી રાયડું નાખમાં, ઘરનું આખું કામ પડ્યું નાય બાંધવા ધોઈડી એવી તી. હા, કોઈક કોક બોલે તો તો પતી ગયું, બાંધવામાં તો પેલો નંબર છે તારો. તે હોય જ ને મમ્મીજી, કોઈ બુરાઈ કરે તો કઈ હાલે હગાવાલાની તમારી હમણાં કરું તો?
તમારી બેનોનું ને ભાઈઓનું ને કહું તો તમને કેવું ખોટું લાગે? તો એમ કરવાનું હોય કોઈના હગાવાલા એડે? તમે બાંધવાને આ કાઈસું મૂકો ને કામ કરો. મમ્મી તો ખાલી વાતું કરતા હતા. હવે ને ક્યાં આખા ગામને મમ્મીએ કહી દીધું? મને કહેતા હતા. હા, હું સાંભળતી હતી. ન્યાય બધાય હગાવાલામાં કહેતા હતા. હમણાં તમને તો કહેતા હતા કે મેં બધાયને કીધું કે આવું હોય હાવ. હા, તે એવું કરે તો હું તો કહું જ ને, મારાથી સાનું મુનું ન રહેવાય ઓ સોનલ. પણ તમારે ન્યા ક્યાં આખી જિંદગી કાઢવી હતી, ન્યા અડીંગા લઈને આવ્યા. આ નહીં તો તમે તો મારી ઇજ્જતના કસરા કર્યા. હાસુસ કે બધાય તારી હાહુ બહુ ઓલી છે હો. હા, જો, એટલે બધાયને મારું કે કા તું આવી છે ને તેવી છે ને. તમે તમારી જાતે તમાર પરસો દેખાડી આવ્યા તો મારે શું કહેવાની જરૂર? બે દી નો હાસવીને બેહી જવાય, ખબર ન પડે એટલી ક્યાંક બીજે ગયા, ઘરનું થોડું હતું કઈ. આ હવાર હવાર મી હું લઈને બેહી ગયા, મૂકો ની તમારા બેયનો કકરાટ. જા, તું તારું કામ કર સોનલ. મમ્મી, તમે બંધ થઈ જાવ હવે, હાલો. હું તો બંધ જ થઈ જાય. તમારી મમ્મીને સમજાવી દીજો, મારા હગાવાલા નું કઈ આઘા પાછું ન કરે, કહી દઉં. એ હારું, કહી દે. જાની તું તું તારું કામ કરની. શિબલા, હવે જો કઈ એવું આઘું પાછું થયું ને એટલે મજા નહીં આવે, હું તમને કહી દઉં. કહી દીજો તમારા મમ્મીજીને. એ હા બાપા, ભૂલ થઈ ગઈ, હવે નહીં કે બસ. હા, એમ જ. મમ્મી, હવે જે થઈ ગયું એ થઈ ગયું, ભૂલી જાવ, હવે ન કહેતા હો કઈ. હારું, મને ક્યાં ખબર હતી દીકરા કે આ સાની મુની સાંભળે, નહીતર હું એના હગાવાલા વિશે કઈ બોલત જ નહીં. હેલો મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ ચીબલીની મોજને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.